સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક વધી ગયો છે, ત્યારે ગઈકાલે સચિન વિસ્તારમાં ચારથી પાંચ લોકો પર અસામાજિક તત્વોએ આતંક કર્યો હોવાની વાત સામે આવી છે. સુરત શહેરમાં અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં હથિયાર નીકાળીને હુમલો કરવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. ધૂળેટી પર્વના દિવસે સુરતમાં ચારથી પાંચ લોકો પર હુમલો થયો હોવાની વાત સામે આવી છે. રિક્ષામાં આવેલા ઈસમોએ ચપ્પુથી હુમલો કરીને લોકોને ડરાવી દીધા હતા, તો બીજી તરફ રિક્ષા ફૂલ સ્પીડમાં ભગાવીને આ હુમલો કરવામાં આવ્યો હતો. તો લોકોએ સ્વ બચાવમાં રિક્ષા ચાલક પર પથ્થરમારો પણ કર્યો હતો. સેજલનગરમાં લુખાઓએ આતંક મચાવ્યો હતો. સચિન વિસ્તારના સેજલનગરમાં આ ઘટના બની હતી. તો લોકો ધૂળેટી રમતા હતા, તે દરમિયાન અચાનક આવી બબાલ થતા લોકો પણ ગભરાઈ ગયા અને તેમણે રિક્ષા ચાલક પર સ્વ બચાવમાં પથ્થરમારો પણ કર્યો હતો. તો રિક્ષા ચાલકને પકડવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ રિક્ષા ચાલક સ્પીડમાં હતો એટલે તેને પકડી શકાયો નહીં. તો પોલીસે પણ ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કર્યો, પણ આરોપીઓ હજી પણ પોલીસની પકડની બહાર છે.